અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી રાજ્યની સરકારી વિશ્વવિદ્યાલયોમાં પ્રવેશ પ્રક્રિયા કેન્દ્રીકૃત તથા પારદર્શક કરવાની માંગ કરાઈ છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ગત વર્ષથી ગુજરાતની 14 રાજ્ય વિશ્વવિદ્યાલયોની પ્રવેશ પ્રક્રિયા જીસીએસ પોર્ટલ થકી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા છેવાડાના વિદ્યાર્થીઓ સરળતાથી, સુલભ અને રાહત દરે શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી સ્વાભાવિક રૂપે રાજ્ય સરકારની રહેશે. પરંતુ ખૂબ દુઃખ સાથે જણાવવું પડે છે કે માત્ર ને માત્ર જીસીએસ પોર્ટલની નિષ્ફળતાના કારણે રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગ પરનો વિદ્યાર્થીઓને ભરોસો તૂટ્યો છે. જીસીએસ પોર્ટલ દ્વારા ચાલતી અત્યંત ધીમી પ્રવેશ પ્રક્રિયાના કારણે સરકારી મહાવિદ્યાલયો અને વિશ્વવિદ્યાલયોમાં દર વર્ષની સાપેક્ષ પ્રવેશ થયા નથી. પરિણામે ઇન્ટેક કરતાં ખૂબ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓએ જે તે સરકારી સંસ્થાઓમાં પ્રવેશ મળ્યા છે. જ્યારે બીજી તરફ નિજી મહાવિદ્યાલયો અને વિશ્વવિદ્યાલયો મનફાવે તે પ્રમાણે કોઈપણ પ્રકારના ધારાધોરણ વગર પોતાના ઇન્ટેક કરતાં વધુ પ્રવેશ આપી અને વિદ્યાર્થીઓની ભરતી કરી રહ્યા છે. ગુજરાતના ભવિષ્ય માટે પ્રવર્તમાન પરિસ્થિતિ ઘણી ગંભીર અને ચિંતાજનક છે. જેથી એબીવીપી દ્વારા ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રીને પત્ર લખાયો હતો અને માંગ કરાઈ હતી કે નિજી વિશ્વવિદ્યાલયોની પ્રવેશ પ્રક્રિયાને પણ પારદર્શી બનાવવા તથા રાજ્ય વિશ્વવિદ્યાલયોને નિજી વિશ્વવિદ્યાલયોને સમાન તકો મળે તે સુનિશ્ચિત કરવા. આવનાર શિક્ષણ વર્ષોથી રાજ્યની તમામ નિજી વિશ્વવિદ્યાલયોને જીસીએસ પોર્ટલ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા હેતુ આવરી લેવામાં આવશે. ચાલુ શૈક્ષણિક વર્ષની પ્રક્રિયામાં મોક રાઉન્ડ ઉમેરી વિદ્યાર્થીઓને કોલેજોની અંતિમ પસંદગી કરવાનો વિકલ્પ આપવામાં આવે. પ્રવેશ પ્રક્રિયા સરળ બનાવી વધુ વિલંબ અટકાવી ત્વરિત સમાપ્ત કરવામાં આવે. ઘણી વિશ્વવિદ્યાલયોના અનુસ્નાતક અભ્યાસક્રમોના પરિણામો હજુ બાકી હોવાથી વિદ્યાર્થીઓને સ્નાતકોત્તર અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવો મુશ્કેલ પડે છે, જેથી ત્વરિતપણે આવી વિશ્વવિદ્યાલયોમાં પરિણામ જાહેર કરવામાં આવે.
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જીકાસ પોર્ટલ દ્વારા જે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવી રહી છે, એ એડમિશન પ્રક્રિયા ખૂબ વિલંબ રીતે ચાલે છે, જેના કારણે ગુજરાતભરની 14 સ્ટેટ યુનિવર્સિટીઓમાં એડમિશન થતા નથી, એડમિશનોમાં સીટો ખાલી રહી છે અને જેની સામે પ્રાઇવેટ યુનિવર્સિટીઓની સીટો હાયર પેમેન્ટ દઈને વિદ્યાર્થીઓમાં એડમિશન લઈને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ સીટો એની ફૂલ કરી દે છે. તો એક વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે આવતા વર્ષે જ્યારે જીકાસ પોર્ટલની પ્રક્રિયા ચાલુ થાય તો ત્યારે પ્રાઇવેટ યુનિવર્સિટી જેટલી છે એ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને તમામને જીકાસમાં સમાવિત કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થી એક જ ફોર્મમાં આખા ગુજરાતભરની કોઈપણ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકે. અને સાથે સાથે જે વિલંબ પ્રક્રિયા છે એ વિલંબ પ્રક્રિયાને ઝડપથી ચાલુ કરીને વિદ્યાર્થીઓને ત્વરિત ધોરણે એડમિશન આપવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત ના રહી જાય અને વિદ્યાર્થીઓના એડમિશન ના અટવાય, એટલા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને જો આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને ઝડપથી એડમિશન નહીં મળે અને પ્રવેશ પ્રક્રિયા જો વિદ્યાર્થી વંચિત રહી જશે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.